લીલી, લીલી
માતાજી, માતાજી,
બેટા, વાયરા વસંતના વાય છે અને આંખમાંથી શ્રાવણ ભાદરવો કાં વહે?
શું કરું માતાજી? હું તો હું તો ઉઘાડા આંખે લૂંટાઈ ગઈ.
હમણાંની મંદિરે કાં નથી આવતી?
મન નથી થતું.
મુરલીધરને મળવાનું મન નથી થતું કે મુરલીધરના આશ્રય પડેલા કોકને મળવાનું મન નથી થતું?
માતાજી, અંતરને ઓરડે મેં એકને જ ઓળખ્યો હતો, એણે જ મને અડધે રસ્તે રખડાવ્યો. પછી હું રડું નહીં તો શું કરું?
હું બધુંય જાણું છું, પણ સાંભળ્યું એ સાચું નથી હોતું. ઝેર કોકનું, ઝેર રેડનાર કોક, પણ કાન તો આપણા નહીં, જીવતર તો આપણું નહીં.
એટલે
ગામની કોઈ ગાલાવેલીની વાતે તું ભરમાતી નહીં. દેવલ અને વિરમના આડા વ્યવહારની વાતમાં કાંઈ સત્ય નથી. વિરમ તો લક્ષ્મણનો અવતાર છે.
માતાજી, મારું મન માનતું નહોતું. હું ઘડી વાર માની બેઠી એ મારી ભૂલ હતી. મેં મારા દલડાના દેવને દુભાવ્યો છે, એ પાતકમાંથી હું ક્યારે છૂટીશ?
મંદિરે આવીને મુરલીધર મહારાજની ખોળો પાથરીને માફી માંગજે. મુરલીધર તારા પર મહેર વરસાવશે.
ગાલા વેલો થામાં, લીલી એ મારું લોહી છે, એ કોઈ દી ખોટું પગલું ભરે નહીં.
અરે પટેલ, નજરો નજર દેખાડું ત્યારે આ ભવાનને ખરો માનજો. પેલા વિરમની વાંસળી વાગી નથી કે તમારી લીલી ઘરમાંથી હળી કાઢીને ત્યાં પોગી નથી.
ચૂપ રે મૂરખ, હું માનું નહીં.
ઠીક છે, ન માનો? આજે મધરાતે મંદિરમાં બતાડી દો.
મારી લીલી મધરાતે મંદિરમાં?
અરે પટેલ, ઉઘાડી આંખે આંધળા થશો તો તમારી છોડી સાત પેઢીનું નાક કપાવશે અને બોતેર પેઢી બોલશે. પછી કયો મૂરખ એને પરણશે? હે
ભવાન, હું કોઈ કાળે માનું નહીં. મારી દીકરી એક આયર પાછળ ગોળ ગોળ થાય જ નહીં.
અરે પટેલ બાપા, થાય નહીં શું થઈ ગઈ?
શું થઈ ગઈ?
ઓળખોળ અને આબરૂ ગોળ ગોળ.
ચૂપ રે ગામના ઉતાર, હું તમને બેઉને ઓળખું છું.
હવે ઓળખો છો એટલે કેવાય, નહીં તો ધક્કો ખાઈએ.
અરે પટેલ, દીકરી એ તમારી ને આબરૂ એ તમારી, જાશે તો બે તમારી જાશે, તમારે કાંઈ નાવા નીચવાનું નથી, સમજ્યા ને? લે હાલુકા.
હાલો.
ઉભા રહો. જો તમે ખોટા પડ્યા છો તો તમારી ખેર નથી. આવડે ગધેડે બેસાડીને તમને ઊભી બજારમાં ફેરવીશ.
અરે પટેલ, તમે તો ગામના મુખી, કૂવો પૂરવાનો દી ન આવે એટલે ચેતવી દીધા. કાં કા?
હા બાપુ, અને બાપુ બોલેમાં મીનમેખ નહીં. બાપુ બરાબર દાણો દાબ્યો છે.
ખબરદાર જો ડેલીની બહાર પગ મૂકે છે તો. બાપની આબરૂનો ધજાગરો બાંધવા નીકળી છે. મધરાતે પરનાથના પુરુષને મળવા તને શરમ નથી આવતી? અરે બાપનું જાજુ જીવું ન ખમાતું હોય તો લાવ ઝેર, ઝેર ગોળીને હું પી જઉં, જેથી મારે મારી આબરૂનો ધજાગરો ચડતો જોવા માટે. કાં જીભડી બોલતી બંધ કેમ થઈ ગઈ? ઓલા વિરમે ભરવાડ હારે ભાઈબંધી કરી, બેહવાની ડાળ ભાગી, અરે જમવાની થાળીમાં ઈ થૂક્યો, એવા બે બદામના પરનાથના પુરુષ હારે પ્રેમ કરી અને તું શું પામવાની?
બાપુ, તમારે ડામ જ દેવા હોય તો મને ધગધગતા અંગારા ન દો, મને જીવતે સળગાવી નાખો, કરવતે કાપીને મારી કાયાના કટકે કટકા કરી નાખો, પણ તમે દીધેલા વિરમને વસમાં વેણ સાંભળવા હું તૈયાર નથી.
એ બે બદામના વિરમ હાટુ મારી સામે બોલે છે, મારી આબરૂને બટ્ટો લગાડવા નીકળી છે.
બાપને આબરૂ તો મારે મન લાખના મોલ છે.
એ ભંઠેર હાટુ તો બાપને બોલતો રોકી શકીશ નહીં. હવે એક શબ્દ પણ બોલી છે ને તો તારો જીભડો ખેંચી નાખીશ. ચાલ ચાલ કહું છું,
નહીં બાપુ નહીં, મને જવા દો, હું તમારે પગે પડું છું. વિરમ વગર હું જીવી નહીં શકું.
ચાલ. હવે તું ઘરની બહાર પગ મૂકી શકીશ નહીં, બહાર કોઈને મળી શકીશ નહીં. અરે વાંસળી વાળાને વાંસળીનો બંનેનો ભૂક્કો કાઢી નાખીશ. ચાલ અંદર ચાલ કહું છું, ચાલ.
નહીં બાપુ નહીં, મને જવા દો બાપુ, વિરમ વગર હું જીવી નહીં શકું.
બાપની બાપની આબરૂને તું ધૂળમાં મેળવવા માંગે છે? ચાલ અંદર ચાલ. બાપનું નામ લેવા માંગે છે? અંદર ચાલ.
તારી વાંસળીના સુરે મારા તલડામાં દાવ સળગાવ્યો છે. વીરમ, વીરમ, મને અહીંથી લઈ જા. હવે મોટો નરક પડ્યો છે.
હું તારી પડછાયો થઈ પગલે પગલું દબાવતી ડગલા દઈશ. મને બહુ તડપામાં, મને બહુ તડપામાં વિરમ, મને બહુ તડપામાં. મારાથી મધરાતની બીજોગી વાટું કાપી કપાતી નથી. વિરમ, તારા વાંસળીના ભણકારે હું ભાન ભૂલી જાઉં છું. અંતરની ઓરડે આવ્યો છે તો આવી જાજો.
ક્યાં લઈ જાઉં? લીલી, મારું મન મૂંઝાય છે. મને સમજ નથી પડતી કે જીવતરના તરાપાને મજધારથી કિનારે લઈ જવા મારે કયો માર્ગ લેવો જોઈએ, કયો માર્ગ લેવો જોઈએ?
માર્ગ તો એક જ રહ્યો, આ ગામ છોડીને જતા રહેવાનું.
પટેલ, તમે?
હા, છોરું ચીરા ચાતરે તારે માર્ગ દેખાડા માવતરે દોટ્યું દેવી પડે છે.
માર્ગ તો પોતાની મેળે હાલતા હશે પટેલ, અને સૌ પોતપોતાના માર્ગના ધણી છે.
વિરમ, તું મારી છોકરીને છેતરીને મારું મોત બગાડવા બેઠું થયો છે.
પટેલ, હું કદી કોઈને છેતરતો નથી.
વાંસળીના સુરે મારી દીકરીને તે ઘેલી કરી નાખી છે. અરે ગામે ગામ રખડતા તારા જેવા પરનાત્માને મારી દીકરી પરણાવું તો મારી સાતે પેઢી નરકમાં જાય. ગામ છોડીને ચાલ્યો જજે, નહીતર મારા જેવો ભૂલો કોઈ નથી.
આટલો બધો ફાંકો છે તો સાંભળી લો પટેલ, વાંસળી તો મુરલીધર મહારાજનો વારસો છે. આ મોરલી સદાય વાગતી રહેશે અને તમારી લીલી રાત બધી જાગતી રહેશે.
વિરમને મેં મારો વાલો માન્યો છે, એના મનડામાં મેં મારો માળો બાંધ્યો છે. તું દીકરી છે તમારા ગલડા ગુભીશ નહીં, જાતે જન્મ મારા મોત બગાડી દીકરી. માં, માં, મારા મનને કેમ કરીને મનો અંતરને ઓરડે આવકાર આપીને હવે જાકારો દેતા જીવ કેમ કરીને હોય?
દીકરી લીલી, તું ઠાલા ઉધાવા મૂકી દે, દીકરા મૂકી દે. તારા બાપુ તો એકના બે થવાના નથી.
માં, બાપુ તો એકના બે થતા નથી, પણ માં તું તો સમજ, હું તો આ ઘરમાં મૂંઝાઉં છું. મારી વેદનાની વાતો સાંભળનાર એકમાત્ર ગંગાને બાપુ વાડે લઈ ગયા. હવે હું આ ગંગાને લઈ આવું છું. મારી વાત સાંભળો.
તારો બાપ મરી ગયો.
હું અમંગળ ન બોલો.
ન બોલું તો બીજું શું કરું? આબરૂના ધજાગરા, દુશ્મનના ડોળા, નાતી રાવલની ઠેકડી. અરે આ તારી સગડીને લીધે તો હું ક્યાંય મોં બતાવી શકતો નથી. અરે લીલીની માં લાખોમાં લેખા થતા હતા, એને મને આજ કોડીની કિંમત તો કરી રાખ્યો.
પણ બાપુ, ગંગાને તો લઈ આવો.
નહીં, ગંગા નહીં આવે. જ્યાં સુધી વિરમ આ ગામમાં હશે ત્યાં સુધી તારા ડેલીની બહાર પગ નહીં મૂકવા દઉં.
નહીં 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 બાપુ, હું ગંગાને લઈ આવું છું.
અમથી ભાંભરડા દેમાં મારી માવડી અને કહે છે કે દીકરાના લગ્ન તો માવડી જ કરાવી દે કે બીજું કોઈ. તો જો તું અહીં છે ને, તો અહીંયા તારા ગોતણે ઓલી લીલી જરૂર અહીં આવશે. ઈટાણે મારો ને એનો મેળાપ કરાવી દેજે હો માવડી.
ગંગા, એ ગંગા, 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 તું અહીં? ગંગા, મારા માંથી ખસી જા ભૂંડા. હું કહું છું ખસી જા, ખસી જા મારી માંથી. અરે
ખસવા નથી આવ્યો, ખુશ કરવા અને ખુશ થવા આવ્યો છું. આવ લીલી, આવ.
વાંચવાનું બંધ કર ભૂંડા. ગાયને લેવા હટો આવી છું ને લઈને જંપીશ.
અને હું એ મારા ભાવની ભૂખ ભાંગીને.
છોડી દો મને. અરે ક્યાં ભાગે છે? ક્યાં જાઉં છું? નહીં જવા દઉં. અરે મને બચાવ, મને બચાવ કોઈ! મારી ગંગા, મારી ગંગા, ગંગા તો ભાગ.
મારી દીકરી બચાવો! અરે લીલી, અરે મારી ગાય અંદર છે. અરે બચાવો કોઈ! દીકરી, લીલી, મારી દીકરી, લીલી, બચાવો! મારી દીકરી બચાવો કોઈ! અરે અરે મારી દીકરી બચાવો! અરે આગળ ઓલવો, અરે આગળ ઓલવો જલ્દી! મારી દીકરી બચાવો, મારી દીકરી બચાવો!
લીલી,
અરે દોડો, મારી દીકરીને બચાવો!
લીલી, ગભરાઈશ નહીં, હું આવું છું.
મને બચાવ ગંગા, તું ભાગ, તું મારી ચિંતા ન કર, હું તો ભાગ. હે ભગવાન!
લીલી,
વીરા,
ગંગા, નહીં માતાજી, હમણાં છોડું છું, છોડું છું, છોડું છું માતાજી.
બહુ બળે છે.
શાંતિ, ધીરજ
ધીરે વૈદ બાપા, ધીરે, બહુ બળે છે.
શાંતિ. ભાઈ વિરલ, મુરલીધર મહારાજની મહેરબાન દીકરા, આખી આટલું બધું દાઝેલો માણસ જીવતો તો ન જ રહી શકે.
વૈદ બાપા, હું સારો તો થઈશ ને?
સારો તો થઈ જઈશ દીકરા, પણ
પણ શું?
પણ આ પગ કાપવો પડશે. હા વિરમ, છતાંય પગનો સડો અને કાળજે વાગેલ ખૂટાનો ઘા તને જીવવા દેશે કે કેમ એ શંકા છે.
કરુણાશંકર, હવે જો તમે મારા જોશની વાત કરી છે ને તો આ તલવારથી તમારું ચોટલી અરે માથું ઉડાડી દઈશ.
છતાં કેલુભા, આ રાજ રજવાડા ગયા એટલે આ તમારું દાંતરડું છે ને, એની એટલે કે તલવાર છે ને, એને જરાક મ્યાનમાં કરી દો.
હા હમ હે
આ તમને એક હારા સમાચાર દેવાના તો જછતા રહી જ ગયા.
હે સારા સમાચાર એ વળી શું છે?
હા, અરે તમે આ વિધવામાંથી સધવા બનો એવા યોગ જછતા તમારી કુંડલીમાં છે.
હે વરદાદા, હું પાછો માંડવે મંડાઈશ.
હા, તમે માંડવે મંડા છો અને જછતા હે એના છોકરા ભેગા પણ થાશો.
ગોરદાદા, પણ મને આ ઉંમરે કોણ પરણશે?
ભાઈ, ભગવાને તમારા જેવું કઈક ભૂમિ કઈક સારું ઠેકાણું <laughs> મૂકી રાખ્યું હોય છે ને જછતે.
એમ
હા, આ ધીકતી ધરા જેવી તમારી કાયા, નારિયેળ લટકે એવી ભરાવદાર તમારી મૂછો અને કઈકને નજરોથી ઢાળી દે એવી મૂળાના પતિકા જેવી તમારી આંખ્યું. ફક્ત તમે હું કહું એમ કરો.
બોલો બોલો, મારે શું કરવાનું છે?
જે છતાં તમારે કાંઈ જ કરવાનું નથી, પરણવાનું છે.
શું બોલ્યા?
હા, એટલે કે જે છતાં ગરગવાનું છે.
બોલો બોલો, મારે કોને ઘરે ગવાનું છે?
મને નહીં, મને નહીં, તમે તો ભાઈ સાહેબ ભારે ઉતાવળા. જછતા મારી સાસુ ને આ ક્યાંક તલવાર દેતા નહીં ખોશી.
જોશી, તમે ભાંગ ભાંગ તો નથી પીધી ને? તમારી વિધવા સાસુને હું ઘરગું?
આ જછતા બળતું ઘર તો તમને જ અર્પણ કરવું જોઈએ ને. અને મારી સાસુ તો તમને પરણવા ઠંગની રહી છે. મારા કાનમાં કીધા કરે છે કે તાજા વિદુર તેલા ઘેલુભાને કાને વાત નાખો, મેં એના જેવો ભડ આદમી જગતમાં જોયો નથી. જછતે
કરુણાશંકર, તમારી સાસુએ એમ કીધું?
બિચારી જછતે એમ તો કે જ ને.
કરુણાશંકર, તમારી સાસુ કેવું પડે હો, ધારદાર તેજણ.
હા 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 હા, બહુ જાજા ઊંડા ઉતરો માં અને બહુ વખાણ કરો માં, ધાર વાગી જાશે. તમે એમ કરો, જટ મારે ઘેરે પોગી જાઓ. મારી સાસુ છે ને એ તમારા નામની જ માળા જપે છે જછતે.
એમ?
હા, ઉપડો અને જરા ધારદાર અણી કાઢજો હો.
જાઉં જાઉં.
છું હવે તો આંખ ઉગાડો. લીલીના ચાર ફેરા ફેરી દે એટલે જગ જીત્યા.
અરે બે દી પહેલા જ મેં કરુણાશંકર ગોરને કાને વાત નાખી છે. હા,
શનિ પડે આડો તો પાડી જણે પાડો.
અરે આવો આવો કરુણાશંકર ગોર, આવો આવો.
હા, વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશી નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્ય ન જાયતે. ઓહો, વાહ વાહ.
કરુણાશંકરજી, હમણાં તમને યાદ કરતા હતા અમે.
હા,
હા, અને યાદ કરે અને આવે એનું જ નામ ગોર, બાકીના બધા ચોરા.
હા, પણ તમે પછી મુહૂર્તિયાનું શું કર્યું?
અરે મૂર્તિઓ તો જે છે તે હું કોથળો ભરીને લઈ આવ્યો છું.
અરે ગોર, એક જ મૃત્યુ ગોતો ને કોથળો રાખો તમારી પાસે.
હા, ભલે જે છે તે કોથળો રાખીશ મારી પાસે, બીજા કોઈને કામ લાગશે જે છે તે. બાકી રામજી પટેલ, તમારા માટે તો હું એક જ મૂર્તિઓ ગોતવા માટે ગામત્રે ગયો હતો અને ગોતતા ગોતતા એક મૂર્તિયા માથે મન જે છે તે થયું.
એમ શું કરુણાશંકર ગોર, આપણે તો મૃત્યુ રૂડો રૂપાળો, ખાધે પીધે સુખી અને ખમતી દર ખોરડા વાળો હોવો જોઈએ.
જે છે તે એમને એમ આમ તો થોડું મન ઠર્યું હશે.
એમ
અરે ખોરડું તો લગભગ લગભગ તમારી લગોલગ આવે એવું છે.
એમ
અને મૂર્તિઓ મૂર્તિઓ ગોકુળ મથુરાના મહારાજા ભગવાન કૃષ્ણ કનૈયાલાલ જેવો છે અને આપણા જ બાજુના ગામનો હિરાણા કુટુંબનો છે જે છે તે.
હિરણા કુટુંબ નામ શું એનું?
હા, નામ રાખ્યા છે એનું રૂડો. હા, જે છે તે
તો તો ખરા પાકું.
નામ જાણ્યું ને રૂડો.
હા,
અને હવે જો પાકું ન કરો તો પછી ઢાંકણીમાં પાણી લઈને જે છે તે બુડો.
તમે શું કરુણાશંકર?
કરુણાશંકર ગોર, હવે મારી લીલીનું જટ તમે ત્યાં જ નક્કી કરી નાખો. હવે.
અરે કરી નાખું, એવું પાકું કરી નાખું કે જાણે વિધાતાએ કરેલો લોઢામાં લીટો. વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશી નિર્ગમે તથા સંકટે સંગ્રામે ચૈવ વિઘ્ન તસ્ય ન જાયતે જે છે તે.
લીલીની માં, હવે લીલીની ચિંતા કરવાની કોઈ જરૂર.